દાહોદમાં રાજ્યના નાગરિકોની સુખાકારીમાં વધારો થાય તેમજ સૌને સમાન વિકાસની તક મળે તે માટે રાજ્ય સરકાર કટિબદ્ધ છે. દાહોદ જિલ્લાના પ્રધાનમંત્રી આવાસ યોજના થકી નાગરિકોના જીવન ધોરણમાં આમૂલ પરિવર્તન આવ્યો છે. દાહોદ જિલ્લાના દાહોદ તાલુકાના સાકરદા ગામના ધર્મેન્દ્રભાઈ ભાવસિંગભાઈ ઢાંકિયા જણાવે છે કે, પહેલા અમે લોકો કાચા નળિયાવાળા મકાનમાં વસવાટ કરતા હતા, જેને કારણે ચોમાસા દરમિયાન અમારા મકાનમાં પાણી પડતા અનેક હાલાકીઓ વેઠવી પડતી હતી. સરકારની પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ મળતા અમારું પાક્કું મકાન બન્યું છે, જેમાં મને રૂપિયા એક લાખ વીસ હજાર સહાય મળી છે. પાક્કું મકાન બનવાથી મારો પરિવાર આનંદથી રહે છે, જેના માટે હું સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું. Jenny Shaikh, T V eighteen news, Dahod.
મારું નામ ઢાકિયા ધર્મેન્દ્ર ભાવસિંહભાઈ છે. અમે ગામ ગામ સાકરદા, તાલુકો જિલ્લો દાહોદ. અને પહેલાં અમે અહીંયા કાચા મકાનમાં રહેતા હતા, નળિયાવાળું હતું. અને પ્રધાનમંત્રી આવાસ યોજના તરફથી અમને મકાન મળ્યું, લાભ મળ્યો, તેમાં અમે આ મકાન બનાવડાવ્યું અને મકાન બનાવડાવ્યું અને અત્યારે અમે પરિવાર સમેત સુખ શાંતિથી રહીએ છીએ અહીંયા, અને તે બદલ સરકારનો ખૂબ ખૂબ આભાર.